આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મૈધરપુરા પોલીસ સ્ટેશન ખાતે એક નોકર ચોરીનો ગુનો દાખલ થયેલ છે જેની અંદર પાંસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલમાં હીરા ગયેલા હતા આ ગુનો દાખલ થયા બાદ મૈધરપુરા પોલીસે તપાસ કરતાં મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપીના ઇન્ટોગેશનમાં જાણવા મળેલ હતું કે જે ચોરીનો મુદ્દામાલ છે એમણે એક દિલીપ કરીને એક વ્યક્તિને એણે આપેલો છે જેના આધારે પોલીસે આરોપી દિલીપને પણ અટક કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા હતા આ પોલીસ કસ્ટડી રિમાન્ડ ત્રેવીસમી ઓગસ્ટ સુધીના પોલીસને મળેલા છે મતલબ કે હાલમાં આરોપી જે છે એ પોલીસ કસ્ટડી રિમાન્ડ પરત છે આ દરમિયાન એના કુટુંબિકમાં દિલીપના વાઇફ દિલીપના ભાભી એટલે એના ભાઈના વાઇફ દિલીપના મધર આ ત્રણેય જણાએ એમનું જે રેસિડન્સ રાંદેર વિસ્તારમાં આવેલું છે ત્યાં ત્યાંથી દવા પીધેલી હતી અને દિલીપના જે ભાભી છે જે મૈદરપુરા પોલીસ સ્ટેશન ખાતે જે તે વખતે નીચે હાજર હોય એ દરમિયાન દિલીપના ભાઈએ આવીને પોલીસને જાણ કરેલી હતી કે મારા એ વાઇફે દવા પીધેલી છે તો પોલીસને જ્યારે આ વસ્તુ ધ્યાનમાં આવતા પોલીસે તાત્કાલિક એઓને અહીંયા સ્મિમિયર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ આવ્યા અહીંયા આવ્યા પછી પોલીસને ધ્યાનમાં આવેલું હતું કે એમના ઘરે એના દિલીપના મા વાઈફ અને મધરે પણ દવા પીધેલી છે એ લોકોને પણ સુમેર હોસ્પિટલે અહીંયા સારવાર માટે લઈને આવવામાં આવેલા છે અને એમની અત્યારે સારવાર ચાલુ છે પોલીસ અત્યારે હાલમાં એમને ઉત્તમમાં ઉત્તમ સારવાર મળી રહે તે માટે પ્રયત્ન